લ્યા, ફોન પડી ગયો મારો છે, ફોન રહેતો નહીં એક તો. હા ડોશી, તેડવા હો આવું હું. હા, જીપડામાં આવીશ, જીપડો ભરાય છે ને જીપડામાં આવીશ. હોય હોય હોય, કાલ વહેલા આવીશ. હે, કચરિયું આ છે ને હવે હટપકડી કચરિયું હોય છે કે લેવા જવું? તે શિયાળો તો મને ખબર હે, શિયાળામાં તો કચરિયું ખવાય, પણ લાવવાનું છે ને મારે તાત્કાલિક. હું તો વહેલા 5 વાગે આવીશ તને તેડવા. હોય એટલે 5 વાગે મારે બેહવું પડે ને, જીપડા ભરાય છે તો ચોકડી ઉપર. હા હારું હેડ, કચરિયું હારું એટલે હું મંગાવેલું કોક ના રે. એ હા, આ ઓને જબર હટ પકડી કચરિયું વેલા અત્યારે લાવવાનું છે ને મારે. એ લંબો,
આ કાકા, તમને આ જીવન બોલતા જ ના આવડે.
ઓય ઓય ઓય, કે હેડ્યો?
તે નહીં, બજારમાં જવું.
એ બજારમાં કશું કોમ ધંધા જ નહીં શું આ હેડ્યા?
એટલે આ એડમ દવા છોટવાની લેવા જવું.
દવા લેવા જઈ તાર કાકા મંગાઈ છે?
ઓવે. ઓવે.
લે તમારું કોમ કરીશ?
શું કામ કહો તો ખરી.
કરીશ તો ખરા ને.
હા, કરીશ.
આપણે કચેરી છે કાં સારું મળે?
બજારમાં મળી રહે.
પેલા શું નામ ખેવાઈની દુકાને મળે હે?
હા, મળશે કાં.
તાત્કાલિક કોણ બની છે એ કે તાર ઓળખાણમાં હે?
આપણે આખી બજારમાં ઓળખાણ આપણી.
એવું હે તો મારે ઓલા કચેરી લેતા ને બધા ડોસી હે ને તેડવા જવાનું ત્રિહાણી હે. કેટલા લે હે? 500 ગ્રામનો લાભો નહીં, વધારે લાભો.
150 રૂપિયા લે બોનું.
એટલે આ વચ્ચે મુલા હતા ને તો 100 રૂપિયાનું 500 હતું, અત્યારે છે ને ભાવ વધી ગયો.
તો ભાવ વધી ગયો. તાજું બનાવીને લાવવાનું પાછું. તમારે તો પાછું તાજું નહીં ખાવું.
ઓય ડોસીને તાજું ખવડાવવાનું લે, એક ડબ્બો લેતા આવજે.
લાવ. સારું.
એટલે આ હવે કચેરી તો મંગાવી દીધું હોય, હવે ડોસીને ફોન કરીને કહી દેવા દો એટલે શું એ પાસે ફોન કર કર કરશે મને કે કચેરિયું કચેરિયું. હવે ફોન કરીને કહી દઉં કચેરિયું આવી જાય એટલે આવી જાય. હા હાલો ડોસી, હા કચેરી મંગાવી દીધું કહું તો વહેલા વહેલા હવે તૈયાર રહેજે, થેલો ભરીને જો હવે લેવા આવવાનો. ચોખ્ખું તને કહું કચેરિયું કહીશ કે કચેરિયું કઈ કે ભાઈ અડવાઈ કઈ ગમે તને ખવડાવું, પણ આબુ પડશે તારા. હું રોટલા ઘડી કરી હું થાચ્યો ઘરે.
તો પછી તાર મારે કુના ઘરે રોજ અલગ અલગ ઘરે જઈને માગવાનું મને ના ફાવે એવું. હા સારું, તે 500 ગ્રામ થઈ રહ્યા ને? ઓહ તારો, એવું થોડું હોય? આ તો કે 2 કિલો લઈને આવો. ઈ તારા બાપાને બધા જે મોહણમ ખાવું હોય ખાય. હા, ઈ મને ખબર હે, ઈ છોકરો તો હોય તારે એમના ઓલે ચવાણું લેતા જ. હા, ચવાણું તો વેલા મળી જાય દુકાને ગમે. હમણાં પેલા એના દુકાને લઈ આવું પિંટાની તો અહીં. હા હારું હેડ, વેલા તૈયાર રહેજે. એ હારું હેડ. ડોશીને કહી દીધું હે કચરિયું આવી જાહે, એટલે હવે આવી જાહે. હવે મને હે ને સીધો જવા દે ઘરે.
હા હા, બે હનારા દૂધ ખરી અડધો રોડ માપી લીધો હે. અને આ તો જેમ કે એમના બાપનો હોય ને, આટલી જગ્યા નહીં હે, આટલો તો હતો બ્લોક હે. બીડ્યું આ શીખે બચ્યું હોય નવ ખબર જ નહીં. આ મસાલાનો પાવ ને વિમલું એપલ ને બેપલ નકરું. હવે આ તો પછી કરીશ, પેલા કામ પેલું હતું અમે કરી દઉં.
હલો, હા ભાઈ, શું થયું? ના હોય કનું હાલ જ આવું યાર તાન. હવે કચેરાનું શું કરવું? ફોન મેકવા દે. હા રુદ્ર કાકા, આ કાલે જ જવાનું હે.
હા બોલ. ઓવે
હલો, તમે પેલો કાર્બન વસ્તુ આલી દે, ખોલતા બોલતા નહીં હો.
સારું.
હમ
શું એમ તો કહેતો હતા.
એ બધું તમારે નહીં જોવાનું, કાર્બન આલી દેવાનું.
સારું. એ છોકરા ચોકન ગયો તો
હા, નેહા જો તો હવે ઘરે જાઉં.
ઘરે જઈએ ને, તાર કાકા ઘરે હશે ને તાર તો આ એમને વસ્તુ હાલ દે ને, જે હોય હાલશે, મને નહીં ખબર.
ઓય હો ઓય, હા શું હોય? એ હા રેડો
મારે શું કરવાનું? હવાનાનું કચરિયું મંગાયું.
કાકા,
હા બટે,
વસ્તુ
આ ડોશીની હાઈ લાગશું.
શી ખબર, જોઈ લો ને તમે.
હા, રા ઘડીક રહીને જોઉં.
અને પૈસા
પૈસા શું કરવા હે?
પતંગ ગુલાબી.
એટલે આ ઘણીએ ઉડે લૂંટવાનું. પેલા અમે તો નેના હતા બહુ લૂંટી પતંગો.
આ જો ને કાકા, લૂંટાનું લૂંટાનું તો વગાડ્યું. આ જો.
ના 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 ના, હાચું લે લે પતંગો લઈને ઉડાડશું જા.
હા, હું હવે લેસન બેસન કરું ઘરે જઈને.
હા જા, કમાડ વાગજે પાહો. લે આ તો કચરિયું હોય.
જોવા દે.
લ્યા પત્રીજા,
આ કાકા.
ઓય પાછો આય, તું પાછો આય.
બોલો કાકા.
એટલે આ શું હે? એટલે આ શું આ
કાકા, મારો છે પણ.
આ ચોહી લઈને આ કોને આલ્યું તને?
તાર રુદા કાકા આલ્યું મન તો.
ચિયા દુદા કાકા આપા?
તાર રુદા કાકા નહીં, આપણી બાજુ રહ્યા તા એ.
લાલ પાઘડી.
ઓય.
હવે મારે શું કરવાનું? આ
એમને તો મને જોવાની ના પાડી કે જોયા વગર જજે કે એમની મારતો જતા કાકા.
એમને આ જો આ ખાઈ ગયો ચિયો લેટવો.
ઓવે.
આ મારે હવે રૂદા કાકા ને ફુદા કાકા હવે મારે કરવાનું શું? આ પથારી ફેરવી નાખી. ના ના, હવે તું ઘરમાં જા.
હા, હું જઉં.
હવે હૃદય તો હું જોઈ લઉં.
3000 ઈટુના 5 5 રૂપિયા એટલે 5000 કડી ત્રણ ટ્રેક્ટર ફેરાના 300 300 એટલે 900 5.
એ હૃદય,
હા,
આ તમને કોઈ શરમ બરમ આવે કે નહીં?
મને સારી શરમ.
આમ આ વસ્તુ ક્યાં લાયા તમે? કોને આલ્યું તું તમને?
આ શું છે વસ્તુ?
એને કોને આ ઠેલી તમે ઓળખો?
ઓળખું છું થોડીક થોડીક.
આ ઠેલી કોને આલી હતી તમને?
મને આલીતી આપણે પેલો ભત્રીજો નહીં?
એ નહીં, બધું જવા દો તમે. આ મારી પેલા વાત તમે હોભળો. કોઈ લાજ બાજ છે કે નહીં તમને કોઈ? આ ખાઈ ખાઈને આલો, તમને શરમ બરમ આવતી નહીં કોઈ?
એટલે ફૂડો હું નહીં યાર ખાધું, મેં નહીં ખાધું,
ના તાર અમે ખાઈ ગયા એમ ને.
મેં નહીં ખાધું એટલે નહીં ખાધું.
તો પછી આ મને વાનો હવે વાના પૈસા કોણ આલશે? એઠ કરી કરીને આલો તે ખબર બબર પડે નહીં.
મને શી ખબર? આગેવાનને બોલાવો તો જ મારે.
આ તે આગેવાન તમે બોલાવો, તમે ઓક મેં હું ઓક મેં હું બૂમ પાડો, આની જોડે કર બૂમ પાડો.
સત્ય બોલ બોલ કરો છો. એ આગેવાન,
એટલે આ આગેવાનને બોલાવો ને જલ્દી તમે.
હું જાતા હું.
આ જાતા આ મારે આ હવે ડોસી બે વરાહી નાઈ નહીં ને હવે શું કરવાનું મારે? હવે એ કચેરી વગર મોને એમ નહીં ને. હવે આયા, આવો આગેવાન.
આવો આવો, રોમ રોમ. શું હે હૃદય? આવો, રોમ રોમ.
આ ફૂડો મેં ખાધો નહીં, મારા ઉપર વક કાઢે.
હવે તમે વાત હોભળો મારી.
અલે આ કારભા, હવે મેં કચરિયામાં શું બાકવાનું બુડો?
એ નહીં, મારી વાત તમે હોભળો. મારી ડોસી 2 વરસ રીહણે નહીં બેઠી તો એને ફોન કર્યો, મૂકો લેવા આવું તને.
હા.
તો મને કે તમે કચરિયા ઓલા હટ પકડીને બેઠી, તો મૂકો કચરિયું મંગાવ. અને કચરિયું લાયા ને આ ભાઈ ખાઈ ગયા.
અલે ભાઈ, ચમ ખાધું તમે પણ અહીં?
મેં નહીં ખાધું પણ તમે વાપરો.
હા.
શું નટુભા?
ઓ બોલો રુદુભા.
આવો.
આવો. તમે તો જબર હાજરી તાત્કાલિક ઘર લેવા માંડ્યા હોત.
આદર ઉપર આપણો છોકરો ભણ્યો એટલે આદર ઉપર
તમારું બનાવ પતરાવાળા
તાબા વાળું બનાવવાનું હોય.
એવું આ માઠ બાટ તો વાઢો બુડો, શું વાયરો કરો છો?
માર ફૂડો દાળિયા મળતા નહીં, આ હું એકલા વાટ્યું આટલું.
ના ના, વાત નાખો જે 5 મણ 100 મણ થાય, ટેકો થાય.
આ શું હે?
સારું છે વાંધો તો પારકું વસ્તુ આપણું નહીં,
શું હે બતાવો ખરી ભાઈ.
કારબાનું વસ્તુ હોય રહ્યું.
અલ્યા ભૂડો જોઈએ જ ખરી.
મેલો, પારકું વસ્તુ આપણી વસ્તુ નહીં.
શાંતિ રાખો. અને આ કચેરી
આ કાઢી લીધું ને, કાઢી લીધું ને, હવે મેલ દો, પાછું મેલ દો.
શાંતિ, આ તો કચેરિયું હે જોઈ લો.
અલા પણ મેલ દો, પારકી વસ્તુ છે, મેલ દો, રવા દો.
થોડું ફોન કરી, શાંતિ રાખો.
ખોલાય નહીં કોઈની વસ્તુ, કોઈની વસ્તુ ના ખોલાય.
મારે તો ચાખવું હે.
અલે ના ચખા, પારકી વસ્તુ હોય.
સારું,
બતાવજે કેવું છે.
તમે ચાખો, નહીં ચાખો.
મેલો ફટાફટ, આપણી વસ્તુ નહીં.
ના વસ્તુ બરોબર.
એડ્રેસ જોલો.
આપણે લઈ આવું. લો હા, જાવું ને કરતા
કોક જડે તો મેકલો આવ્યું એમના કારબાન તો.
પણ એનો જે થોડી કરે આબાનું કામ છે એ તો હાલ દેજો તમે તમારે તમારે ઘર નજીક થાય, અમારે આગું થાય એમ.
ના ના, હું મૂકું હોય તમે બેહું હોય તમે દો,
હવે મારે તો જવું હેડો, મારે તો આવું છે.
પડતા નહીં.
ખાતર લેવા છે ને, ખાતર મળશે નહીં પાવ.
આપણે હું શું કહું, ગમે પેલી ડાબી સાઈડ દુકાનની ખબર છે, કાળો ડેલો, એક સારું ખાતર મળે.
હા હવે એ રાખે ખાતર લાવે છે. હા તો એ લઈ આવું.
ઓહો, આવું હોય ભૂડો, એમાં શું તમે આ ખાવાની વસ્તુ મેં આવું નકરું કજિયા કરો હો ભૂડો, તમને ખબર પડે કોઈ?
પણ એની વાત નહીં, હું ભાવનો પૂછ્યો હું જ નહીં.
એવું ના હોય, પણ ખાવાની વસ્તુ શું તમ તાર હું લઈ આલું અને હું નટુભાઈ સમજાઈ દઈશ, સમજશે.
એટલે નટુભાઈ હોય તો કે એમના બહારનું હતું, આ હું અહીં મંગાવ્યું, મારે કોઈ આનો પૂછ્યો નહીં. આવા બે ડબ્બા બીજા લાવી દઉં, પણ કહું આવું કરાય એમને, તમે સમજાવજો એમને.
હા તો આટલી ફેર હું સમજાઈ દઈશ ને. અત્યારે તમે કચરિયાના પૈસા લઈ લો અને શાંતિહીન સમજો.
અને તમને બધો ખબર હતી કે મારા ઘર આગળ અહીંયા કીધું હોય તો કે આવું હતું આવું,
પણ બુડો મને તાન ખબર નથી.
તો પછી તને હવાના પૈસા કોણ હલશે?
હવે પૈસા હું આપી દઉં, લો.
આગેવાન અત્યારે હાલ દઉં, મારા જોડે છૂટા નહીં, પછી તમને દે.
હા, ના ના, કશો વાંધો નહીં.
આ તો આગેવાન આયા ને કે પથારી ફેર નાખો, ગોમ ઊંચું કરો આખું.
હા તો ના ના, આજનો દાડો સમજી જાઓ, આજનો દાડો હું સમજાઈ દઉં નટુભાઈ, હું તરત જઈને ઠપકો આલું હું કે આવું.
અને એને તમે સમજાઈ દેજો. સારું. અને તમારે કાલ આવવું હોય, આપણે બહાર જવાનું હોય, મહેમાન પડવું નહીં.
હે હા, તે આવીશ એમ તો હું તો આગેવાન, પણ આમ તો બધે આવું હું.
હા હા, એટલે શું આપણે તેડવા જાવ ડોસીને આગળ મોને એમ નહીં, આ કચરિયું આપણે લીધું એટલે આપણે મોણાઈ દેવું.
હા હા, એ તો બધુંય હું બધી રીતે સમજાઈ દઈશ.
અમે અંધારું થઈ ગયું તો હું બજારમાં જઈને લેતા આવું ત્યાં રસ્તે જઈને.
હા, લેતા આવો.
સારું.
એ હા, આવજો હો.
આગેવાન તાન હેડો આપણે.
હા હા.